દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
સુરેન્દ્રનગર એ ડીવીજન પોલીસ સ્ટેશન વિસ્તારમાં જુગારનો દરોડો પાડી છ ઈસમોને બે લાખ છપ્પન હજાર સાતસોના મુદ્દામાલ સાથે પકડી પાડતી L C B Surendranagar. In charge police inspector B L Raijada સાહેબનાઓએ એલસીબીના police સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી સુરેન્દ્રનગર જિલ્લામાં સઘન પો- પેટ્રોલિંગનું આયોજન કરી ખાસ એક્શન પ્લાન હેઠળ પ્રોહી જુગારની બંદી સંપૂર્ણ નેસ્તનાબૂદ થાય તે રીતે પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના દર્શા માર્ગદર્શન આપતા એલસીબી ટીમ દ્વારા સુરેન્દ્રનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ. તે દરમિયાન એલસીબી ટીમને અગાઉથી મળેલી બાતમીની હકીકતના આધારે કિશોરભાઈ દુર્ગાશંકરભાઈ દવે, રહેવાસી સિતારા નંબર એક, રામકુટીર મંદિર પાછળ, સુરનગરવાળા રહેણાંક મકાનના ઉપરના માળે રૂમમાં બહારથી માણસો બોલાવી આર્થિક લાભ સારું નાળ ઉઘરાવી ગંજીપાના વતી પૈસાની હારજીતનો તીન પત્તીનો જુગાર રમી રમાડે છે અને હાલ તે પ્રવૃત્તિ ચાલુ છે. જે બાતમીના આધારે એલસીબી ટીમ દ્વારા પોલીસ સ્ટાફ સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા કુલ છ ઈસમોને રોકડા રૂપિયા સિત્તેર હજાર સાતસો તથા મોબાઈલ ફોન નંગ છ કિંમત રૂપિયા છત્રીસ હજાર તથા ગંજીપાના નંગ બાવન કિંમત રૂપિયા જીરો જીરો તથા મોટરસાઇકલ નંગ ત્રણ કિંમત રૂપિયા એક લાખ પચાસ હજાર મળી કિંમત રૂપિયા બે લાખ છપ્પન હજાર સાતસોના મુદ્દામાલ સાથે મળી આવતા આરોપીઓ વિરુદ્ધ સુરેન્દ્રનગર સિટી એ ડીવીજન પોલીસ સ્ટેશનના જુગાર ધારા કલમ ચાર પાંચ મુજબનો ગુનો રજીસ્ટ્રેશન કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ રેડમાં કામગીરી કરનાર પોલીસ અધિકારી કર્મચારી એલસીબી ટીમ સુરેન્દ્રનગરના in charge police inspector B L Raijada સાહેબ તથા એલસીબી સ્ટાફના એએસઆઈ રામદેવસિંહ ઘનશ્યામસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ ગોપાલસિંહ કનકસિંહ તથા સાહિલભાઈ મહમદભાઈ તથા મેહુલભાઈ બુધાભાઈ મકવાણા એ રીતની ટીમ દ્વારા જુગાર ધારાના ગણપત્ર કેસ શોધી કાઢવામાં આવેલ છે.